नमस्ते, मेरा नाम धनश्री कोड़ी है। मैं सुमन 6 और स्टैंडर्ड 10 में पढ़ती हूँ। तो हमारी स्कूल में एआई लैब बनाई गई है जो हमें बहुत यूज़फुल हो रही है। एआई लैब में हमें बहुत सारी नई नई चीज़ें जो हमने पहले कभी सुनी भी नहीं थी, वो सब हमें पढ़ने मिल रहा है। जो चीज़ें लोग पैसे दे के पढ़ रहे हैं वो हमें यहाँ पे फ्री में पढ़ने मिल रहा है, जैसे कि 3D printing हो गया, रोबोट्स बनाना हो गया, एनिमेशन बनाना हो गया, कोडिंग कैसे करते हैं और कोडिंग के यूज से हम क्या क्या बना सकते हैं, जैसे कि एनिमेशन, स्टोरी, गेम्स, वो सब हमें पढ़ाया जा रहा है।
हमारे लिए एआई सिर्फ एक टेक्नोलॉजी नहीं है, बल्कि भारत के युवाओं के लिए अवसरों का एक नया द्वार है।
વિદ્યાર્થીઓને સારી રીતે ટેકનોલોજીનું જ્ઞાન મળે, વિદ્યાર્થીઓને Information ટેકનોલોજી હોય કે અન્ય વિજ્ઞાનના એની માહિતી મળતી રહે, એના માટે એઆઈ લેબ શરૂ કરવામાં આવી. લગભગ 18 શાળાઓમાં આ એઆઈ લેબની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં 11,000થી લગભગ બાળકોને આ સુરત મહાનગરપાલિકાની સુમન હાઈસ્કૂલોમાં એઆઈ લેબનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. અમારી સુમન હાઈસ્કૂલ નંબર 6 ખાતે પણ, જે વિજયનગર ઉધના ખાતે આવેલ છે, એમાં પણ એઆઈ લેબની સ્થાપના કરવામાં આવી અને લગભગ એમાં દરેક વર્ગના બાળકોને પીરિયડ પ્રમાણે એમને એઆઈ લેબમાં સારી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના અલગ અલગ જેટલા બી પ્રોજેક્ટો છે એનું જ્ઞાન આપવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકાએ એક નવી પહેલ કરી છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળાના બાળકો માટે, માને કે 9થી 12 ધોરણના જો બાળકો છે, એ લોકો વિશ્વ સ્તરીય અને રાષ્ટ્રીય સ્તરીય ટેકનોલોજીથી સુસજ્જ થાય અને ટેકનોલોજી ઇનોવેશન એમના થકી એ લોકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ થાય, એમના માટે સુમન સ્કૂલ્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની લેબ્સ, 3D પ્રિન્ટિંગની લેબ્સ, રોબોટિક્સની labs, virtual reality and augmented રિયાલિટીની labs શરૂ કરવામાં આવી છે. 18 જેટલી સુમન શાળાઓ માટે 12 જેટલી લેબ્સની સ્થાપના કરવામાં આવી છે, જેમના કારણે 11,000 જેટલા બાળકોને લાભ મળી રહ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે એઆઈ એ માત્ર નવી ટેકનોલોજી જ નથી, પરંતુ વૈશ્વિક ચળવળ બની ગઈ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને એસ્પિરેશનલ ઇન્ડિયા અને એડવાન્ટેજ ઇન્ડિયા ગણાવ્યું છે.